મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી. કાના આવે છે તારી બહુ યાદ, તારા વિના ગમતું નથી. મને લઈ જા, લઈ જા, લઈ જા ને લઈ જા, લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી. જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી.
ક્યા બાત હે.
મારા વાલાજીને વિસરું નહીં એક ઘડી, મારા શામળિયાને વિસરું નહીં એક ઘડી. જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી.
હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. કલાવારસો બે હજાર પચીસ જ્યારે દ્વારકાધીશના આંગણે ચાલી રહ્યું હોય, અ, જે ગુજરાતનું ગૌરવ કહેવાય, ઘણા બધા કલાકારો ભગવાન દ્વારકાધીશના સાનિધ્યમાં આવેલા છે. ખાસ આપણી સાથે એવા જ ગુજરાતનું ઘરેણું, ગુજરાતનું ગૌરવ એવા અલ્પાબેન પટેલ આપણી સાથે છે. બેન, પહેલાં તો જય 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 દ્વારકાધીશ થઈ જાય.
જય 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 દ્વારકાધીશ.
બેન, ખાસ અ, ઘણા બધા આપના ફોલોવર્સ છે, ઘણા બધા લોકો આપને સાંભળે છે અને ખાસ વિશ્વમાં સૌથી વધારે ગવાણું હોય તો કાનુડો, અને આપ પણ દ્વારકાધીશના ભગત. ખાસ આજ દ્વારકાધીશના દર્શન અને એમાં પણ દ્વારકાધીશના પૂજારી રથાંગભાઈ આપની સાથે અને જે દર્શન કર્યા, કેવું લાગ્યું?
દ્વારકા તો હું ઘણા સમયથી આવું છું, પણ આટલા નજીકથી મેં ક્યારેય ઠાકોરજીને જોયા નથી. દ્વારકાધીશના આજે જે દર્શન થયા મને, હું કહી નથી શકતી મારા શબ્દોમાં. અને ખાસ હું આભારી છું રતન અદાની કે એમણે જે અમને દર્શન કરાવ્યા અને ખાસ સાક્ષાત દ્વારકાધીશના અમને આશીર્વાદ મળ્યા એવું આજ ફીલ કરું છું, કારણ કે કૃષ્ણ બહુ મને વાલા છે અને અવારનવાર હું દ્વારકામાં આવતી હોઉં છું, પણ આજના જે દર્શન છે એ મારી લાઈફમાં સૌથી સારા દર્શન કહી શકાય.
બેન, અહીંયા તો માગો વીસ અને આપે એકસો વીસ, એ દ્વારકાધીશ છે. શું આજ દ્વારકાધીશ અને આપની વાતચીત?
સ્પેશિયલી કૃષ્ણને મને એના ગીત ગાવા મને ખાસ ગમે છે, એટલે હું શબ્દો કરતાં ગીતને વધારે મહત્ત્વ આપીશ. એમાં સૌથી વધારે જે ગીતમાં મને પ્રસિદ્ધિ મળી છે એ ગીત હું ગાઈશ, એક લાઈન કૃષ્ણ માટે ખાસ. મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી. કાના આવે છે તારી બહુ યાદ, તારા વિના ગમતું નથી. મને લઈ જા, લઈ જા, લઈ જા ને લઈ જા, લઈ જા ને તારી સંગાત, તારા વિના ગમતું નથી.
ક્યા બાત હે. તો ખાસ જે રીતે અલ્પાબેન કાનાની મને લઈ જાને તારી સંગાત, બેન એવું કયું ગીત કે જે જ્યારે તમે દર્શન કરતા હો, દ્વારકાધીશના દર્શન તો ઓનલાઈને થાય છે અને હંમેશા કાનુડો યાદ આવે, કરોડો ફેન્સ છે કૃષ્ણના, એવું કયું ગીત વધારે કે જે કૃષ્ણ ભક્તોને પણ આપનું ગીત ગમે છે?
આમ તો ઘણા બધા ગીતો ગમે છે, એમાંનું એક ગીત જે બહુ જે ગીત લોકોએ ખૂબ સાંભળ્યું છે એ છે, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી, મારા વાલાજીને વિસરું નહીં એક ઘડી, મારા શામળિયાને વિસરું નહીં એક ઘડી, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી.
લાસ્ટ ક્વેશ્ચન, જે ગુજરાતની સંસ્કૃતિ જાળવી રાખવાનું કામ જે આપ લોકો કરો છો, ગુજરાતમાં ગુંજતું નામ છે અને ખાસ જે આ પ્રેરણા છે ક્યાંથી મળી?
આમ તો અત્યારે તો મારા પરિવારનો મને ખૂબ સપોર્ટ છે, ભાઈનો ખૂબ સપોર્ટ છે, મહેન્દ્રભાઈનો, જેમણે મારી પાછળ ખૂબ મહેનત કરી છે, હાલમાં પણ એટલી જ મહેનત કરે છે. અને ખાસ આપણો લોકવારસો, આપણી ગુજરાતી, આપણી જે કલ્ચર છે એ જળવાઈ રહે માટે ડાયરામાં અમે પૂરા પ્રયત્ન કરતા હોય છે. અને ખાસ કરીને અત્યારની જનરેશન છે, જે યુવાનો છે, યુવાનોને ગમે એ રીતે આપણા જે જૂના ગીતો છે, કૃષ્ણના બહુ સારા સારા ગીતો છે, એ ગીતોને આપણે અત્યારના મ્યુઝિક સાથે કન્વર્ટ કરીએ છીએ, જેથી કરીને યુવાનો, બાળકો અને જે મોટી ઉંમરના વ્યક્તિ છે બધાને ગમે એવી રીતનું અમે લોકો પ્રયાસ કરીએ છીએ કે આપણું ગુજરાતી સંસ્કૃતિ, આપણું કલ્ચર જળવાઈ રહે.
ખૂબ ખૂબ આભાર.